પાટણમાં ભયંકર વાવાઝોડું જુઓ. પાટણમાં ધોધમાર વરસાદ સાથે વાવાઝોડું. પાટણમાં જુઓ, અરે રે, વીજળીના કડાકા ભડાકા સાથે વાવાઝોડું પાટણમાં. હે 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 ભગવાને, વાવાઝોડું જુઓ ખાલી. પાટણમાં આભ ફાટ્યું, વરસાદ સાથે વાવાઝોડું બૂમ પડાવી છે. ભયાનક ખતરો પાટણ જિલ્લામાં. હા હા હા, પાટણમાં જુઓ વરસાદ જુઓ તમે, આ વરસાદ પણ આવી રહ્યો, ધોધમાર વરસાદ સાથે વાવાઝોડું, ભયંકર વાવાઝોડું છે પાટણમાં. જુઓ તમે, આ પાટણ જિલ્લાની અંદર ભયંકર વાવાઝોડું સ્ટાર્ટ થઈ ગયું છે ચાલુ. લાઈવ વીડિયો તમે જુઓ છો પાટણ જિલ્લાના. પાટણમાં આવ્યું ભયંકર વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ. કાબુલાય વાવાઝોડાએ. જો.